વસ્તુ એ છે, એમણે જે વાત કરી, હું છે ને યુએસ અહીંયાથી ભણ્યો છું, એટલે યુએસની યુનિવર્સિટી અહીંયા પણ હોય છે, એ જમાનામાં પણ હતી અને અહીંયાથી જ ભણ્યો છે, એટલે મારે યુએસ જવાની જરૂર ન પડે. એટલે બીજો પોઈન્ટ આ મારી પુસ્તકોમાં છે કે વિદેશનું ભણવું હોય તો વિદેશ જવાની જરૂર નથી. બીજી વસ્તુ એમણે કીધું કે ત્યાં જાઓ એટલે ત્યાંના આપણા સંસ્કાર હોય તો કલ્ચરની બહુ અસર ના થાય. રામાયણમાં પ્રસંગ આવે છે, રામ અને લક્ષ્મણ જતા હતા વનમાં. એક જગ્યા પર લક્ષ્મણને એવો વિચાર આવ્યો કે યાર, હું ખોટે ખોટો વનમાં આવી ગયો, યાર, મારો તો કંઈ વાંક નહોતો અને મને તો એવી વરદાનમાં મારે જવાનું નહોતું અને હું શું કરવા આટલા વર્ષોથી મારી પત્નીને છોડીને આવ્યો? પછી થોડા આગળ ગયા એટલે લક્ષ્મણે ભગવાન રામને કીધું કે મને આવો વિચાર આવ્યો, કોઈ દિવસ આવે નહીં. તો કે આ જમીનની માટી લે, બરાબર છે? પછી આગળ ગયા તો કે હજી એવો જ વિચાર આવે છે, તો કે માટી છોડી દે. હવે આગળ ગયા તો એણે ભગવાન રામની માફી માંગી કે મને આવો વિચાર આવ્યો જ કેમ? હું તો તમારી પરછાઈ છું, પરછાઈને કોઈ દિવસ વિચાર ના આવે કે મારે આમ ચાલવું તેમ ચાલવું છે, તો એની પાછળ જ ચાલે, માણસની પાછળ પાછળ જ ચાલે. તો એવી જ રીતે જમીનનો પ્રતાપ હોય છે. હવે તમે ડિસ્કોમાં જાઓ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, પબમાં જાઓ, ઓમ નમઃ શિવાય કરી જ ન શકો, એ જમીનનો પ્રતાપ છે. અને તમે મંદિર રૂમમાં જાઓ અને ડિસ્કો કરો, મ્યુઝિક લગાડો મોટે મોટેથી, એ લાંબુ ચાલશે નહીં. તમારા ઘરમાં જ હશે મંદિર રૂમ તો એ લાંબુ ચાલશે નહીં. આ જમીનના પ્રતાપ છે. મેં શાસ્ત્રનું તમને તર્ક આપ્યો, એટલે શાસ્ત્રનું પણ પ્રૂફ આપ્યું અને તમારા ઘરનું પણ પ્રૂફ આપ્યું. તો એવી જ રીતે વિદેશ જાય એટલે વિદેશના કલ્ચર, વિદેશની જમીન એ ભોગ ભૂમિ છે, ભારત એ દેવભૂમિ છે, આ શાસ્ત્ર કે છે. એટલે ભોગ ભૂમિમાં જાઓ તો ભોગ જ કરવાનું મન થાય. અને એક પણ બાળક મને એવો બતાડો કે જે ત્યાં જઈને ખાલી અહીંયા ધર્મનું જ જ્ઞાન મેળવતો હતો. ના, એ પોસ્ટ ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએશન, જ્યાં સુધી એને નોકરીમાં સારામાં સારો પેકેજ ન મળે ત્યાં સુધી એને ભણી રાખવું હોય. અને ભણવું છે શેના માટે? પેકેજ સારું મળે એટલા માટે. આપણા ભારતીય સંસ્કૃતિમાં ભણવાનું નોકરી કે પૈસા કમાવા માટે હતું જ નહીં. ભણવાનું હતું બુદ્ધિને શાર્પ કરવા. એટલે આવા અખતરા કરવાના નહીં. નહીં, મને કંઈ ના થાય, હું લેડીઝ બિયર બારમાં જાઉં, અખતરા કરાય? પૂછું છું. હા હા, ભાઈને પૂછાય. હા, બોલો. ના ના, કોઈ યાર, કોઈ યાર નથી, પત્ની નથી યાર.
તો એ ના થાય. છે કોઈ એવું કે ડેરિંગ કરાય, આપણે વાંધો નહીં, જવાય, એમાં કઈ મારી અંદર સંસ્કાર છે, હું લેડીઝ બિયર બારમાં જાઉં, કઈ મને ફરક નહીં પડે? ના, શરૂઆતમાં એક વાર બે વાર ન ફરક પડે, પછી બધા પૈસા ઉડાડતા હોય કે જે કંઈ પણ કરતા હોય, પિક્ચરમાં જેવું બતાડતા હોય છે એના પરથી હું કહું, બાકી ખબર ન હોય, પણ જે કરતા હોય એની સાથે રંગ લાગી જ જાય. એટલે સાંભળો, એટલે માતૃભાષા આ પાયો છે ધર્મનું જ્ઞાન મેળવવા માટે. માતૃભાષા વગર ધર્મનું જ્ઞાન 99.9% લોકોને જલ્દી ઉતરશે નહીં. આ સામાન્ય, હું એક્સેપ્શનની વાત નથી કરતો. બોલો.